Memory સ્ટ્રક્ચરની વાત કરું તો તમે બધે બધા જ જાણો છો. જો આપણું કમ્પ્યુટર છે એ કઈ લેંગ્વેજ અન્ડરસ્ટેન્ડ કરી શકે છે? આપણું કમ્પ્યુટર છે ને એ બાઇનરી લેંગ્વેજ અન્ડરસ્ટેન્ડ કરી શકે છે. કઈ લેંગ્વેજ અન્ડરસ્ટેન્ડ કરી શકે છે? Binary language. અને બાઇનરી લેંગ્વેજનું સ્પેસિફિકેશન શું છે? બાઇનરી લેંગ્વેજનું સ્પેસિફિકેશન એ છે કે એને ડિનોટ કરવા ખાલી બે જ નંબરનો યુઝ થાય, ઝીરો અને વન. એને ડિનોટ કરવા બે જ નંબરનો યુઝ થાય, ઝીરો અને વન. અહીં ઝીરોનો મિનિંગ થાય ડેટા ટ્રાન્સમિશન ઓફ અને વનનો મિનિંગ થાય ડેટા ટ્રાન્સમિશન ઓન. ઝીરોનો મિનિંગ શું થાય? ડેટા ટ્રાન્સમિશન ઓફ અને વનનો મિનિંગ શું થાય? Data transmission on. Okay, બીજું કહું કે યુનિટ ઘણા બધા છે. હવે આમાંથી યુનિટમાંથી બે પ્રકારના પ્રશ્નો પૂછે છે. એક તો તમને કેવા પ્રશ્નો પૂછે? તમને પ્રશ્ન પૂછે કે આ બધા યુનિટ આપી દીધા, bit, nibble, bits, bytes, K B, M B, G B, T B, અને પૂછ્યું કે ભાઈ આમના ચડતા ઉતરતા ક્રમમાં ગોઠવો, તો તમને એ પણ ખબર હોવી જોઈએ. અથવા તો કન્વર્ઝન પૂછે, એ હું કન્વર્ઝન બતાવું છું. આ ગમે તે પૂછે, પણ એનાથી પહેલાં એક પ્રશ્ન પૂછે કે ભાઈ કમ્પ્યુટરમાં સૌથી નાનામાં નાનો સ્ટોરેજ યુનિટ કયો છે? સૌથી નાનામાં નાનો સ્ટોરેજ યુનિટ, તો સૌથી નાનામાં નાનો સ્ટોરેજ યુનિટ બીટ છે. કયો છે? બીટ. સમજો મિત્રો, ઓકે, સૌથી નાનામાં નાનો સ્ટોરેજ યુનિટ કયો છે? બીટ છે. ઓકે, હવે બીટ અને બાઇટમાં પણ આપણને ખબર પડવી જોઈએ. જો હું તમને કહું કે આ રીતે લખ્યું હોય, સમજજો, એક કેબીપીએસ તમે આ જોતા હો છો અને એક કેબીપીએસ, આ બંને અલગ અલગ છે મિત્રો. ઓકે, એક કેબીપીએસ, એક કેબી, વાંચવામાં ભલે સેમ વંચાતા, આ જે ઉપરનું છે ને કિલો બીટ પર સેકન્ડ વંચાય મિત્રો. શું છે? કિલો બીટ પર સેકન્ડ, અને નીચે કિલો બાઇટ પર સેકન્ડ વંચાય. એટલું યાદ રાખવાનું, મોટો બી, કેપિટલ બી હોય, મોટો બી એટલે મોટો યુનિટ અને નાનો બી એટલે નાનો યુનિટ. બીટ નાનો કહેવાય, બાઇટ મોટો કહેવાય. આ ખબર હોવી જોઈએ. જો કે એ તો પાછળ પેલી ઇન્ટરનેટની સ્પીડને બધું આવશે એટલે એમાં આપણે ચર્ચાઓ કરીશું મિત્રો. એક કેબીપીએસ કિલો બાઇટ પર સેકન્ડ ના kilo bit per second, obviously આ સ્પીડ વધુ હોય. ઓકે, તો બીટ બાઇટ અહીંથી નક્કી થાય. તો મેં તમને કીધું કે સૌથી નાનામાં નાનો સ્ટોરેજ યુનિટ બીટ છે, સૌથી નાનો કીધું છે. હવે કેવું થયું, એકવાર એક ભાઈ આર્ગ્યુમેન્ટ કરતો હતો, કેવી? તો કે સર બીટ નથી, સૌથી નાનો કેબી છે. પરીક્ષામાં પૂછાયું હતું. મેં કીધું લેતો આવજે, તો પેપર લઈને આવ્યો. તો પેપરમાં એવું હતું કે નીચેનામાંથી સૌથી નાનો સ્ટોરેજ યુનિટ કયો છે? કેબી, એમબી, જીબી, ટીબી. તો એમાં કેબી આવે ભાઈ. એ નીચેનામાંથી પૂછેલું, ચાર વિકલ્પમાંથી મેં શું કીધું? સૌથી નાનો પૂછ કીધું છે, સૌથી નાનો બીટ કહેવાય. ઓકે, હવે ચાર વિકલ્પમાંથી ચૂઝ કરવાનું કે તો એ એ વખતનું ડિસિઝન લેવાનું હોય.
તમને એવું થાય કે સર, તમે આવી નાની નાની વસ્તુ કેમ કહો છો? ભાઈ, અહીં જ મિસ્ટેક થતી હોય છે આપણી, એટલા માટે મારે તમને ધ્યાન દોરવું મહત્વનું બની જાય છે. તો મેં તમને કીધું કે સૌથી નાનો સ્ટોરેજ યુનિટ કયો કહેવાય? બીટ કહેવાય. એક બીટ, ચાર બીટ ભેગા થાય એટલે શું બનશે? એક નિબલ. આઠ બીટ ભેગા થાય એટલે એક બાઇટ બને. ઓકે, આઠ બીટ એટલે એક બાઇટ અથવા ટુ નિબલે કહી શકાય ને, અને ટુ નિબલે કહેવાય. ઓકે, પછી જુઓ, એક હજાર ચોવીસ બીટ ભેગા થાય એટલે શું બનશે? એક કેબી. ઓકે, એક હજાર ચોવીસ બીટ ભેગા થાય એટલે એક કેબી બનશે. ઓકે, હવે અહીં ખાસ જોજો, હું આ સમજાવું એના પહેલાં મારે એક વસ્તુ ડિસ્કસ કરવી છે. મને એક છોકરાએ પ્રશ્ન પૂછ્યો કે સર, એક કેબી બરાબર થાઉઝન્ડ બાઇટ અને એક કેબી બરાબર one zero two four bytes, તો આ બંનેમાંથી સાચું કયું? એક સ્ટુડન્ટે મને ક્વેશ્ચન પૂછ્યું કે સર, એક કેબી બરાબર થાઉઝન્ડ બાઇટ્સ, સોરી, અને એક કેબી બરાબર one zero two four bytes, એક કેબી બરાબર one zero two four bytes, તો આ બંનેમાંથી રાઈટ કયું? મોટાભાગના છોકરાઓ આમાં કન્ફ્યુઝ થાય છે. તો હું મિત્રો તમને કહું કે આ બંને સાચું છે. જો, બંને સાચું છે, ખોટું નથી. બટ આ ઉપરનું ક્યારે સાચું છે? જ્યારે હું આગળ આ રીતે લખતો હોઉં એક શબ્દ, શું? એપ્રોક્સિમેટલી. જ્યારે એપ્રોક્સિમેટલી લખું મિત્રો, તો તમે one K B equal to one thousand bytes લઈ શકો. કેમ? નોર્મલી આપણે એપ્રોક્સિમેટલી કેલ્ક્યુલેશન કરવા માટે લેતા હોઈએ, તો કેલ્ક્યુલેશનમાં એક હજાર ચોવીસ કરતાં એક હજાર ઇઝી પડે, તો તમે ગણતરીમાં વન થાઉઝન્ડ લઈ શકો. સમજી ગયા? But exactly one K B equal to one zero two four bytes જ થશે. એક્ઝેક્ટલી તમને કોઈ પૂછે તો વન કેબી ઇક્વલ ટુ શું થાય? One zero two four bytes થાય. Is that clear? બંને સાચું છે. One approximately one K B equal to thousand bytes લખી શકાય, but exactly one K B equal to one zero two four bytes થાય. હવે તમને આ ખબર પડી કે એક કેબી બરાબર એક હજાર ચોવીસ બાઇટ્સ, એક એમબી બરાબર એક હજાર ચોવીસ કેબી, એક જીબી બરાબર એક હજાર ચોવીસ એમબી, એક ટીબી બરાબર એક હજાર ચોવીસ જીબી, એક પીબી બરાબર એક હજાર ચોવીસ ટીબી, એક ઈબી બરાબર એક હજાર ચોવીસ પીબી. અહીં સુધી યાદ રાખો ને તો હું કહું કે ચાલે એવું છે. કેમ? કેમ કે પ્રેક્ટિકલી ગણતરીમાં હજુ અહીં સુધી યુનિટ જ આવ્યા છે. હજુ સુધી આપણે ઈબી, ઝેડબી ને વાયબી આ સ્ટોરેજ યુનિટ સ્ટોર કર્યા નથી. એટલે તમે અહીં સુધી યાદ રાખશો તો તમને ચાલશે. પ્રશ્ન કેવી રીતે પૂછાય? એક તો મેં તમને કીધું કે દેખો, બેઝિકલી આવો ડાયરેક્ટ પ્રશ્ન પૂછી લે, સૌથી નાનો યુનિટ કયો, સૌથી મોટો, તો તમે કેલ્ક્યુલેટ કરી લો. ઓકે, ઉતાવળ નહીં કરવાની. જો પ્રશ્ન અહીંથી આવી રીતે પૂછાઈ શકે. તમને આવો પ્રશ્ન પૂછ્યો, સમજજો કે ભાઈ approximately approximately one M B equal to how many bytes?
તમને આવો પ્રશ્ન પૂછી લીધો કે ભાઈ approximately one M B equal to how many bytes. આગળ શું લગાવ્યું છે? એપ્રોક્સ. તો ગણતરી થાઉઝન્ડના રીતે કરવાની. આવું કન્વર્ઝન ઘણી વખત પૂછાતું હોય. તો જો એમબી ક્યાં છે મિત્રો? અહીં. અને બાઇટ્સ ક્યાં છે? અહીં છે. જો ઓકે, એમબીમાંથી બાઇટ્સમાં જવાનું છે. તો મને એમ કહું, હું એપ્રોક્સિમેટલી એક એમબી બરાબર એક હજાર ચોવીસની જગ્યાએ હજાર કેબી લખી શકું કે ના લખી શકું? એપ્રોક્સિમેટલી એક એમબીની જગ્યાએ આપણે એક હજાર કેબી લખી શકીએ કે ના લખી શકીએ? લખી શકાય. ઓકે, એપ્રોક્સ છે એટલે તો હું એક એમબી બરાબર શું લખી શકું? એક હજાર. એક હજાર લખો કે દસની ત્રણ લખો, તમે બધા જ જાણો છો, બંને સેમ જ કહેવાય. તમે એક હજાર લખો કે દસની ત્રણ લખો, બોથ are same. તો દસની ત્રણ કેબી એટલે થાઉઝન્ડ કેબી લખ્યા. હવે આપણે કેબી નથી શોધવાનું, બાઇટ શોધવાનું છે. તો એક કેબી બરાબર તમે શું લખી શકો? એક કેબી બરાબર <coughs> આગળ એપ્રોક્સિમેટલી તો છે જ, તો એક કેબી બરાબર થાઉઝન્ડ બાઇટ્સ લખી શકાય કે ના લખી શકાય? લખી શકાય. કોઈ કે એક ક્યાં છે? એક જોવાનું ના હોય ભાઈ, હોય દસની ત્રણ ગુણ્યા એક કરો તો આવે જ. દસની ત્રણ એમના એમ જ રહેશે. અને આ કેબીની જગ્યાએ હું શું લખીશ? દસની ત્રણ બાઇટ્સ લખીશ. કેબીની જગ્યાએ શું લખીશ? દસની ત્રણ બાઇટ્સ. તો દેખો દસની ત્રણ, હવે તમને ખબર હોય કે આધાર સરખો હોય અને વચ્ચે ગુણાકાર હોય તો ઉપરની જે ઓકે ઘાત હોય એનો શું થાય? સરવાળો થાય. આપણે maths માં જાણીએ છીએ ten is to three, ten is to three, ten is to six bytes, ten is to six bytes. તો એપ્રોક્સિમેટલી એક એમબી બરાબર શું થાય? દસની છ બાઇટ્સ થાય. હવે ડિપેન્ડ કરે કે ઓપ્શન અલગ અલગ હોય. એકવાર કેવી રીતે પ્રશ્ન પૂછેલો ખબર છે મિત્રો? તમને આવો પ્રશ્ન પૂછ્યો, approximately one M B equal to how many bytes. Option A હતો ten is to six bytes, બીજો ઓપ્શન હતો ten lakhs bytes, ten lakhs bytes, અને ત્રીજો ઓપ્શન હતો વન મિલિયન બાઇટ્સ, અને ચોથો ઓપ્શન હતો all of the above. Okay, તો ભાઈ દસની છ કે એના દસ લાખ બાઇટ કહો કે વન મિલિયન બાઇટ કહો, ઓલ are same. હવે પછી ખબર ના પડતી કે દસની છ ને વન મિલિયન કહેવાય બિલિયન કહેવાય, તો પછી ત્યાં મગજ જતું રહે આપણું, પ્રશ્ન ખોટો પડે. ઉતાવળ નહીં કરવાની ભાઈ, સમજી વિચારીને જવાબ લખવાનો, આ કંઈ ભારે હોતું નથી. ઓકે, તો ઉતાવળ નહીં કરવાની, સમજી ગયા? શું થયું? તો મેં તમને કીધું કે ભાઈ એ એપ્રોક્સિમેટલી એક એમબી બરાબર દસની છ બાઇટ્સ છે, સાચું કહેવાય. એની જગ્યાએ દસ લાખ બાઇટ્સ આપ્યું તો પણ સાચું કહેવાય, અને વન મિલિયન બાઇટ્સ આપ્યું હોય તો પણ સાચું કહેવાય. તો હવે આ જ રીતે તમે આ રીતે ગણી શકો ને. હવે તમને કોઈ પૂછે કે સર એપ્રોક્સિમેટલી વન જીબી બરાબર, તમને કોઈ પૂછે કે વન જીબી બરાબર કેટલા બાઇટ્સ થાય, તો તમે લખી શકો છો. હવે તો તમને ખબર પડી જાય કે પહેલાં જીબી અહીં છે અને બાઇટ્સ અહીં છે, તો જીબીમાંથી એમબીમાં જવા દસની ત્રણ, એમબીમાંથી કેબીમાં જવા દસની છ અને કેબીમાંથી બાઇટ્સમાં જવા દસની નવ bytes, ten is to nine bytes. Okay, ten raise to nine bytes. તો આને શું કહેવાય? વન બિલિયન બાઇટ્સ કે કહી શકાય. ઓકે, આપણે ખરવન નિખરવન એ બધામાં નથી જવાનું, મિલિયન બિલિયન ખબર હોય અને ટ્રિલિયન એટલીસ્ટ ઇનફ છે. અને જો આવો પ્રશ્ન પૂછે મિત્રો કે approximately one T B equal to how many bytes, તો ટીબી બરાબર પૂછે તો ten raise to twelve bytes થાય. કેવી રીતે થાય ten raise to twelve bytes? જો ટીબીમાંથી એમબી, ટીબીમાંથી જીબીમાં જાઓ દસની ત્રણ, જીબીમાંથી એમબીમાં જાઓ દસની છ, એમબીમાંથી કેબીમાં જાઓ દસની નવ, કેબીમાંથી બાઇટ્સમાં જાઓ દસની બાર. તો approximately one T B equal to ten raise to twelve bytes. તો આને શું કહેવાય? વન ટ્રિલિયન બાઇટ્સ કહેવાય. આને શું કહેવાય? One trillion bytes. સમજી ગયા? ઓકે, તો આમાંથી આ રીતના પ્રશ્નો પૂછી શકાય. આઈધર તમને કન્વર્ઝન પૂછે અથવા તો મેં તમને કીધું શું પૂછી શકે મિત્રો, તો સૌથી મોટો યુનિટ, સૌથી નાનો યુનિટ, આવા ક્વેશ્ચન પૂછી શકે. Is that clear? Okay, આ એટલો બહુ સેન્સિટિવ પોઈન્ટ નથી, પણ એકાદ બે ક્વેશ્ચન પૂછાતો અહીંથી આવો પ્રશ્ન પૂછે કે નીચેનામાંથી કયો બાઇનરી નંબર નથી, તો જીરો અને વન સિવાયના કોઈ પણ નંબર હોય ને બાઇનરી ના હોય, યાદ રાખજો જીરો અને વન જ જે નંબરમાં સમાવેશ થતો, only only zero and one, two three એ કોઈ બાઇનરી નંબર નથી. ઓકે, સમજી ગયા મિત્રો? હવે આમ તો પહેલો પોઈન્ટ અલગથી જ લે, પણ મિત્રો એક નાનો જ પોઈન્ટ છે એટલે આપણે આની જોડે જોડે ડિસ્કસ કરી લઈશું. ઓકે, પોઈન્ટનું નામ છે number system, computer number system. જેમ તમે maths માં નંબર સિસ્ટમ આવે છે મિત્રો, એમ કમ્પ્યુટરમાં પણ નંબર સિસ્ટમ આવે છે. કમ્પ્યુટરમાં ચાર પ્રકારની નંબર સિસ્ટમ હોય છે. કેટલા પ્રકારની હોય છે મિત્રો? ચાર. એમાંથી બાઇનરી આપણને ખબર છે, એક બાઇનરી નંબર સિસ્ટમ હોય છે, ઓકે, જેને દ્વિઅંકી કહેવાય, ગુજરાતીમાં દ્વિઅંકી, અહીં દ્વિસંગી લખ્યું છે. ઓકે, પછી ઓક્ટલ હોય છે, દશાંશ જેને આપણે ડેસિમલ કહીએ છીએ, અને નંબર ફોર હોય છે hexadecimal. Binary number, octal number, decimal અને હેક્ઝાડેસિમલ. હવે દેખો મિત્રો, સૌથી પહેલાં તો આપણે સમજીએ કે કમ્પ્યુટરમાં નંબર સિસ્ટમ સમજવી કેમ જરૂરી છે. જો તમે કમ્પ્યુટરમાં નંબર સિસ્ટમ ના સમજો તો તમને જે ઇનપુટ આપો એમાં તમને કન્ફ્યુઝન થાય. લાઈક કેવી રીતે જુઓ, હું તમને એમ કહું મિત્રો કે વન વન વન, આ મેં શું લખ્યું, તો ઘણા આને એકસો અગિયાર વાંચશે, એકસો અગિયાર કહેવાય મિત્રો. ઘણા આને એવું વાંચશે વન વન વન, સમજ્યા? તમને કેમ કન્ફ્યુઝન થાય છે? આપણને એટલા માટે કન્ફ્યુઝન થાય છે, આપણને આનો બેઝ ખબર નથી. જો હું આ રીતે લખી દઉં કે ભાઈ બાઇનરી, અહીં બે બેઝ છે, તો આ શું થઈ ગયું? બાઇનરી થઈ ગયું. સપોઝ મેં અહીં લખી દીધું કે ભાઈ આ ટેન લખી દીધું, તો ખબર પડે કે એકસો અગિયાર છે, આ ડેસિમલ બેઝ છે મિત્રો. ઓકે, તો પહેલાં આપણે નંબર સિસ્ટમ સમજીશું અને પછી એક કન્વર્ઝન સમજીશું જે પૂછાતું હોય છે. ઓકે, આમ તો જોવા જઈએ તો આ બધાના કન્વર્ઝન એન્જિનિયરિંગમાં આવતા હતા, પણ હું માનું છું કે આપણે અત્યારે એન્જિનિયરિંગનું સર્ટિફિકેટ લેવાનું નથી, આપણે ખાલી ને ખાલી કન્વર્ઝન સમજવાનું છે. તો મેં તમને એ સમજાવ્યું કે નંબર સિસ્ટમ કેમ સમજવી જરૂરી છે, એટલી ખબર પડી ગઈ મિત્રો તમને. હવે દેખો, નોર્મલી અત્યારે જે આપણે જે મેથેમેટિક્સ યુઝ કરીએ છીએ એ આખે આખું ડેસિમલ બેઝ ઉપર છે. લાઈક હું તમને કહું કે ભાઈ પાંચ ગુણ્યા પાંચ કેટલા થાય? પચીસ થાય, તમે બધા જાણો છો.
તો આ પાંચ ગુણ્યા પાંચ પચીસ થાય, એ આપણે એક્સેપ્ટ કરી લીધેલું છે. તો આપણું જે મેથેમેટિક્સ છે એ બધે બધું ડેસિમલ બેઝ ઉપર છે. તમને એવું થાય કે સર આપણે બેઝ લખતા કેમ નથી? બધું ડેસિમલમાં હોય તો લખવાની જરૂરત નથી ને. આ પાંચનો એ બે ડેસિમલ હોય, આ પાંચનો એ ડેસિમલ બેઝ હોય, આ પચીસનો એ ડેસિમલ બેઝ હોય. એટલે આપણે જે મેથેમેટિક્સ કરી છે ને એ ડેસિમલ બેઝ ઉપર છે, સમજી ગયા? જો એનો બેઝ ચેન્જ થાય, જો એનો બેઝ ચેન્જ થાય તો તમારો જવાબ પણ ચેન્જ થઈ જાય. આટલી વસ્તુ ખબર હોવી જોઈએ. હવે ચાર નંબર સિસ્ટમની હું વાત કરું છું. પહેલી છે બાઇનરી નંબર. ઓકે, નોર્મલી મેં તમને કીધું કે ભાઈ બાઇનરી નંબર સિસ્ટમમાં નંબર કેટલા હોય? ઝીરોથી વન, એટલે ટોટલ નંબર કેટલા થયા? બે થયા. ઝીરોથી વન એટલે એક ઝીરો અને બીજું વન. તો આનો બેઝ કેટલો થયો? આનો બેઝ કેટલો થયો? બે. બાઇનરીનો બેઝ કેટલો હોય? બે હોય. બીજા નંબરની જે નંબર સિસ્ટમ છે ઓક્ટલ નંબર સિસ્ટમ. ઓક્ટલ નંબરમાં નંબર ઝીરોથી સાત હોય છે. ક્યાં હોય છે? ઝીરોથી સાત. એટલે ટોટલ કેટલા નંબર થયા મિત્રો? આઠ નંબર થયા. આનો બેઝ કેટલો હશે? આઠ હશે. ઓકે, થર્ડ નંબર છે ડેસિમલ. ડેસિમલનો મિનિંગ થાય ઝીરોથી નાઇન. ઝીરોથી નાઇન, તો આનો બેઝ કેટલો હોય છે? આનો બેઝ હોય છે ટેન મિત્રો. ટોટલ ટેન થયા. અને હેક્ઝાડેસિમલ નંબર સિસ્ટમ. હવે હેક્ઝાડેસિમલમાં શું હોય? ઝીરોથી નાઇન નંબર હોય છે, એથી એફ જેને આપણે ટેન ટુ ફિફ્ટીન કહીએ છીએ. તો ટોટલ ઝીરો ટુ ફિફ્ટીન એટલે બેઝ કેટલો થયો? સિક્સટીન થયો. જો હું તમને કહું, ઓક્ટલ અને હેક્ઝાડેસિમલ આપણે એક્ઝામ ઓરિએન્ટેડ એટલું ઇમ્પોર્ટન્ટ નથી, પણ ખાલી આપણને બેઝ ખબર હોવી જોઈએ અને અંદર કેટલા નંબર આવે એ ખબર હોવી જોઈએ. બીજું મારે તમને એક વસ્તુ સમજાવી છે. અહીં જીરોથી હેક્ઝાડેસિમલમાં જીરોથી નવ અલગ કેમ લેવામાં આવ્યું, દસથી પંદરના એથી એફ કેમ નામ આપવામાં આવ્યું? તો અહીં પ્રોબ્લેમ શું થતો હતો એ સમજી લો. તમને એવું થાય ને સર આ બધું તમે જીરોથી એક, જીરોથી સાત, જીરોથી નવ ખેંચ્યું તો અહીં જીરોથી પંદર કેમ ના ખેંચ્યું? એ મેં નથી ખેંચ્યું, એ કમ્પ્યુટરનો પ્રોબ્લેમ થતો હતો. કેમ મિત્રો? તો કેમ કે દેખો, યુઝર જ્યારે ઇનપુટ આપતું હોય ત્યારે યુઝરને ખબર છે કે શું ઇનપુટ આપી રહ્યું છે. યુઝર સમજી લેશે, કમ્પ્યુટરને સમજાવવું જરૂરી છે ને. જુઓ, જીરોથી નવ નંબર તમે જ્યારે કમ્પ્યુટરમાં દબાવતા હતા ને ત્યાં સુધી કમ્પ્યુટર એકદમ ઇઝીલી સમજી લેતું હતું. પણ પ્રોબ્લેમ શું થતો, જ્યારે તમે કોઈ બે ડિજિટમાં ઇનપુટ આપો, બે ડિજિટ એટલે દસથી પંદરની વાત છે. સપોઝ તમે અગિયાર કમ્પ્યુટરને ઇનપુટ આપો તો તમને તો ખબર છે કે તમે અગિયાર આપી રહ્યા છો, પણ કમ્પ્યુટર શું કરતું, આ એકનું એ બાઇનરી અલગ કરી નાખતું ને આ એકનું એ બાઇનરી અલગ કરી નાખતું. કમ્પ્યુટર એને બીજો કોઈ નંબર સમજતું. સમજી ગયા હું શું કહેવા માંગુ છું? એટલે કમ્પ્યુટરને કન્ફ્યુઝન ના થાય એટલા માટે જેટલા પણ બે નંબરના ડિજિટ છે પંદર સુધી એને એથી એફ નામ આપવામાં આવ્યું. કહેવાનો મિનિંગ, તમે જો કમ્પ્યુટરમાં હેક્ઝાડેસિમલ નંબર સિસ્ટમ યુઝ કરી રહ્યા હોય અને જો તમારે બાર એન્ટર કરાવવું હોય તો દસ એ માટે હોય, ઇલેવન બી માટે હોય, તો બાર સી. તમે સી નાખશો એટલે કમ્પ્યુટર સમજી જશે કે તમે હેક્ઝાડેસિમલમાં ટ્વેલ્વ નંબર એન્ટર કરવા માગી રહ્યા છો. સમજી ગયા? આનો કોઈ મીન્સ કે જરૂર નથી પરીક્ષામાં તમને આનું કોઈ કારણ નથી પૂછતા મિત્રો, પણ તમને ખબર હોવી જોઈએ. ઓકે, કે પ્રશ્ન કેવી રીતે સોલ્વ થાય ખબર હોવી જોઈએ ખાલી તમને. ઓકે, તો આપણને પરીક્ષામાં જે પ્રશ્ન પૂછે છે ને એ જુઓ, બાઇનરીથી ડેસિમલ અથવા તો ડેસિમલથી બાઇનરી, આ કન્વર્ઝન પૂછે છે. જો મને બધા જ આવડે છે એવું નથી કે મારે તમને નથી સમજાવવા, પણ હું તમારા મગજમાં ખોટી સ્પેસ રોકવા માંગતો નથી. અત્યાર સુધીનો રેકોર્ડ છે કે ક્લાસ થ્રીની જનરલાઇઝ એક્ઝામમાં binary to octal, octal to binary એવા પ્રશ્નો પૂછાયા નથી. હું ધારીને લેક્ચર વધારવા માંગતો નથી. ઓકે, બાકી દરેકના એક એક લેક્ચર ઉતારું તો આમાંથી નવ લેક્ચર ઉતરે આ જ પોઈન્ટમાંથી, પણ હું તમને અહીં જ ખાલી decimal to binary, binary to decimal આ હું તમને સમજાવવા માગું છું. સામાન્ય રીતે આમ તો ક્લાસ થ્રીની જે બેઝિક એક્ઝામ હોય એમાં પૂછતા નથી, પણ આપણને આવડતું હોવું જોઈએ. કેમ કે તમે આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર કે એવી કોમ્પ્યુટર જેમાં વધારે સેક્શનનું એવા તમે પરીક્ષા આપતા હશો તો એમાં આ પોઈન્ટ પૂછાશે. ઓકે, એટલું સમજી ગયા તમે? હવે આપણે સમજવાનું છે binary to decimal, decimal to binary. પહેલાં હું સમજાવું કે ડેસિમલમાંથી બાઇનરીમાં કેવી રીતે કન્વર્ટ થાય. તમને પ્રશ્ન કેવી રીતે પૂછે? પ્રશ્ન આવી રીતે પૂછે કે ભાઈ છપ્પન ડેસિમલ નંબર હોય તો એનું ઇક્વિલન્ટ બાઇનરી શું થાય, આવો પ્રશ્ન પૂછ્યો હોય. ઓકે, ઇંગ્લિશમાં પૂછે fifty six decimal equivalent to binary, નીચે ચાર ઓપ્શન આપ્યા, આવી રીતે ઓપ્શન હોય. હવે ખાલી એક જ વસ્તુ યાદ રાખવાની છે, તમને ડેસિમલ નંબર આપ્યો હોય કયા બેઝ ઉપર જવાનું છે? બાઇનરી ઉપર. આમાં કોઈ શોર્ટકટને આમાં તમને ઇમ્પ્રેસ કરવાની કોઈ જરૂર જ નથી. લસા લેતા આવડતા હોય તો તમને ખબર પડી જાય, ડેસિમલનું બાઇનરી બનાવતા આવડી જાય. બેનો ઘડિયો તમને આવડતો હોવો જોઈએ. અને બીજું મિત્રો, બાઇનરીમાં ખાલી બે જ નંબરનો યુઝ થાય, તમને ખબર છે, વન અને ઝીરો, વન અને ઝીરો. તો અહીં શું કરવાનું છે? જો છપ્પનનું બાઇનરી શોધવું હોય, જે પણ નંબરનું બાઇનરી શોધવું હોય, તમે પછી પ્રેક્ટિસ કરજો મિત્રો. કે હું તમને બે બતાવું પછી પ્રેક્ટિસ કરજો, ગૂગલ પર વેરીફાઈ કરી લેવાનું, અને બીજી રીતે બતાવું વેરીફાઈ કરવું કેવી રીતે કરી શકાય. જે પણ નંબરનું બાઇનરી શોધવું એને આવી રીતે લસા લેતા એને મૂકી દેવાનું. છપ્પન મૂકી દીધો લસા. ઓકે, હવે મેં તમને કીધું બાઇનરી શોધવું હોય તો બેઝ કેટલો છે? બે. બેથી ભાગવાનું શરૂ કરવાનું. તો જો હું છપ્પનના બે વડે ભાગું, આ બાજુ ભાગવાના, છપ્પનના બે વડે ભાગ્યા તો જવાબ શું આવ્યો? અઠ્યાવીસ આવ્યો. શેષ કેટલી વધી? જીરો. જવાબ શું આવ્યો? અઠ્યાવીસ. શેષ કેટલી વધી? જીરો. હવે જોજો, દર વખત બે વડે જ ભાગવાનું. હાલ અઠ્યાવીસના બે વડે ભાગ્યો તો અઠ્યાવીસના બે વડે ભાગ્યા તો જવાબ શું આવ્યો? ચૌદ. હું આવી રીતે કહું છું, અઠ્યાવીસના તમે બે વડે ભાગો તો જવાબ શું આવ્યો? ચૌદ આવ્યો ને? ચૌદ દુ અઠ્યાવીસ, શેષ કેટલી આવી? જીરો. જો ચૌદના બે વડે ભાગ્યા, જવાબ શું આવ્યો? સાત. શેષ કેટલી આવી? જીરો. બરાબર. સાતના તમે બે વડે ભાગો તો ભાગ કેટલા વડે ચાલશે? ત્રણ વડે ભાગ ચાલશે ને મિત્રો. તમે આ રીતે કરતા હો, સાત ભાગ્યા બે કરો, બે તરી છ, શેષ કેટલી વધી? જો સાતના બે વડે ભાગ્યા તો ઉપર જવાબ ત્રણ આવ્યો.
ઓકે, અને શેષ કેટલી વધી? એક વધી. તો મેં આ બાજુ શેષ વધી, રાઈટ હેન્ડ સાઈડ તમે શેષ લખો છો, આ બાજુ બે વડે ભાગો છો. હવે ફરીથી તમે ત્રણના બે વડે ભાગો તો આ રીતે થાય મિત્રો. ત્રણના બે વડે ભાગો, બે એકા બે, શેષ કેટલી વધશે? એક. તો દેખો ઉપર જવાબ આવશે, એ મેં શું લખ્યું અહીં, સોરી અહીં ઉપર એક આવશે, અહીં ત્રણ આવ્યું, આ સોરી ઉપર એક આવશે તો જવાબ એક લખ્યો, શેષ કેટલી વધી? એક. હવે જ્યારે વચ્ચે એક આવી જાય ને મિત્રો, હજુ હું બીજું એક્ઝામ્પલ લઈશ એટલે ખબર પડશે. વચ્ચે એક આવી જાય ને એટલે એક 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 લખી દેવાનું. વચ્ચે એક આવે ને એટલે લખી લખવાનું એક એક એક. હવે આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે ડાયરેક્શન કઈ લેવી, ટોપ ટુ બોટમ કે bottom to top? Bottom to top લેવાનું. જો બોટમ ટુ ટોપ એટલે હું લઉં તો જો one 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 zero zero zero, છપ્પનનું binary શું બન્યું? છપ્પનનું બાઇનરી બન્યું વન વન વન, આવી રીતે થશે છપ્પનનું binary one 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 zero zero zero, આ છપ્પનનું બાઇનરી બન્યું. ઓકે, કઈ ડાયરેક્શન લીધી આપણે? બોટમ ટુ ટોપ લીધી, one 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 zero zero zero. હજુ બે એક્ઝામ્પલ સમજાવીશ ને એટલે રેડી, બરાબર? જુઓ હવે તમને એવું થાય કે સર સત્યાવીસનું બાઇનરી શોધવું છે, કંઈ જ કરવાની જરૂર નથી, તમને ખબર છે કે બે વડે ભાગવાનું છે. ઓકે, શેષ રાઈટ હેન્ડ સાઈડ લખીશું, બીજું કંઈ જ કરવાનું નથી. તમને બધાને ખબર છે સત્યાવીસને હું બે વડે ભાગું તો તેર વડે ભાગ ચાલવાનો, તેર દુ છવ્વીસ થાય, શેષ કેટલી વધશે? એક, એક વધી શેષ. સેમ તેરના હું બે વડે ભાગું મિત્રો, તેરના બે વડે ભાગું તો કેટલા આવે? છ આવે, છ દુ બાર થાય, શેષ કેટલી વધે? એક વધી. છ ના હું બે વડે ભાગું તો જવાબ શું આવવાનો? ત્રણ. મીન્સ કે ઉપર આવે એના ભાજક કે ભાગ્ય કે મને નથી ખબર હો ભાઈ, તમે સમજી લેજો. છ ના બે વડે ભાગું તો ઉપર ત્રણ આવ્યો, શેષ કેટલી વધવાની? ઝીરો. છ ના બે વડે ભાગો ત્રણ, બરોબર? ફરીથી ત્રણના બે વડે ભાગો તો ઉપર એક આવો, બે એકા બે, એકથી ભાગ ચાલશે, શેષ કેટલી વધવાની? એક. હવે વચ્ચે એક આવી ગયો એટલે કંઈ જ નહીં, વન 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 મૂકી દેવાનું. વચ્ચે એક આવે એટલે વન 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 મૂકી દેવાનું, સમજી ગયા? બસ. હવે તમારે ડાયરેક્શન કઈ લેવાની મિત્રો? ડાયરેક્શન લેવાની બોટમ ટુ ટોપ. તો સત્યાવીસનું બાઇનરી શું થઈ ગયું? જુઓ one one zero one one, નીચેથી લખવાનું one one zero one one. Clear? તમે કોઈ પણ નંબરનું બાઇનરી શોધી શકો મિત્રો, કોઈ પણ નંબરનું. લાઈક તમને એવું થાય સર મારે ત્રીસનું શોધવું છે, કંઈ વાંધો નહીં. જુઓ ત્રીસનું શોધવું હોય, તમને બેનો ઘડિયો આવડતો હોય, શેષ આવડતી હોય છે, ત્રીસ ભાગ્યા બે, ત્રીસ ભાગ્યા બે કેટલા વડે ભાગ ચાલશે? પંદર. શેષ તો જીરો વધવાની. પંદર ભાગ્યા બે, જો આમાં બે વડે ભાગતા હોય એટલે બેથી નાની જ શેષ વધે ને, અથવા તો જીરો વધે, અથવા એક, બે જ નંબર હોવાના. પંદરનો બે વડે ભાગું તો અહીં સાત, તો સાત દુ ચૌ, ઓકે પંદરના તમે બે વડે ભાગો તો જવાબ ઉપર સાત આવશે, શેષ કેટલી વધવાની? સાત દુ ચૌદ થાય, એક શેષ વધી. સાતના બે વડે ભાગો, બે તરી છ, શેષ એક વધવાની. બેના ત્રણ વડે ભાગો, બે કા બે, શેષ એક વધવાની, વચ્ચે એક આવી ગયો એક એક એક. તો હવે તમે સમજી ગયા છો મિત્રો કેવી રીતે ડાયરેક્શન લેવાની છે, બોટમ ટુ ટોપ, નીચેથી ઉપર ડાયરેક્શન લેવાની છે. તો આનું બાઇનરી શું થયું? તો આનું બાઇનરી આ રીતે થશે ને, એક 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 અને ઝીરો, આ બાઇનરી થશે. સમજી ગયા? આની જગ્યાએ હું પેલી બધી મેથડ બતાવું ને મિત્રો, તમારું વધારે મગજ ખવાઈ જશે. ઓકે, એના કરતાં જો એલસીએમ આવડતું હોય તો તમને કમ્પ્લીટ આવડી જાય. એક બે વખત ક્યાંક ભૂલ થશે, ક્યાંક ભાગાકાર, ભાગાકારમાં ભૂલ થાય એવી નથી, કશું જ ના થાય. જો તમને એવું થાય કે સર છપ્પનનું બાઇનરી, ઓકે છપ્પનનું તો આપણે શોધેલું જ છે, સિક્સટી ફોરનું શોધવું છે, ચોસઠનું શોધવું છે, ચોસઠનું તો ફટાફટ જશે. જો બે શું આવે, બત્રીસ આવે, જીરો શેષ, બત્રીસના બે વડે ભાગો સોળ, જીરો શેષ, સોળના બે વડે ભાગો આઠ, જીરો શેષ, આઠના બે વડે ભાગો ચાર, જીરો શેષ, ચારના બે વડે ભાગો બે, જીરો શેષ, બે એકા બે જીરો, એક આવી ગયો, એક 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 પતી ગયો. તો આનો બાઇનરી બોટમ ટુ ટોપ કરો તો બોટમ ટુ ટોપ કરો જી, એક, એકની પાછળ એક બે ત્રણ ચાર પાંચ છ, છ જીરો, ચાર પાંચ અને છ. ઓકે, સમજી ગયા? આને મિત્રો એકની પાછળ છ જીરો, ઓકે, આને દસ લાખ ના વંચાય, આ બાઇનરીમાં one zero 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 એવું વાંચવું પડે. ત્યાં ડેસિમલ બેઝ હોય તો તમે એને દસ લાખ વાંચી શકો. સમજી ગયા? બાઇનરી છે તો તમને કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આ રીતે તમે એલસીએમ બેઝ જઈ શકો. ઓકે, આ શું હતું? Decimal two binary. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એક્ઝામમાં ડેસિમલ ટુ બાઇનરી પૂછાય છે. પણ તમને એવું હોય કે સર અમને બાઇનરી ટુ ડેસિમલ પૂછાય તો શું કરવાનું? કંઈ જ કરવાનું નહીં, સિમ્પલ. જો આ બાઇનરી ટુ ડેસિમલ છે, આમાં કશું કરવાની જરૂર નથી. તમને એક ખાલી એક વસ્તુ યાદ રાખવાની કે તમારે binary to okay binary to decimal જવું હોય તો આ લેફ્ટ ટુ રાઇટ ફોર્મેટ યાદ રાખવાની. કઈ format? Left to right format. Okay, left to right format એટલે પાવર ક્યાંથી શરૂ થાય મિત્રો? ટુ રેસ ટુ ઝીરોથી. સપોઝ તમને કોઈ પણ નંબર આપ્યો ને મિત્રો, સપોઝ તમને આ રીતે કોઈ નંબર આપેલો છે કે આ બાઇનરી છે, બરોબર, આનું તમે ડેસિમલ કરો તો મેં તમને કીધું કે ટુ રેસ ટુ પાવરમાં લેફ્ટ ટુ રાઇટ પોર્શન તમારે યાદ રાખવાનો. આ પહેલો નંબર હોય ને મિત્રો, આજે એ ઓલવેઝ શું હોય? ટુ રેસ ટુ ઝીરો હોય. ઓલવેઝ એ શું હોય? ટુ રેસ ટુ ઝીરો હોય. આ શું હોય? ટુ રેસ ટુ વન હશે. શું હશે? Two raise to one. આ નંબર હશે ને એ ટુ રેસ ટુ ટુ હશે, આ ટુ રેસ ટુ થ્રી હશે અને આ ટુ રેસ ટુ ફોર હશે. કંઈ જ કરવાનું નથી. કોઈ પણ તમને નંબર આપ્યો હોય બાઇનરી, એનું રાઇટ ટુ લેફ્ટ ઓકે ફોર્મેટમાં ટુ રેસ ટુ, પણ યાદ રાખવાનું ટુ રેસ ટુ ઝીરોથી કરવું શરૂ કરવાનું. Two raise to zero, two raise to one, two raise to two, two raise to three, two raise to four. હવે તમે બધા જ જાણો છો ટુ રેસ ટુ ઝીરો એટલે કેટલા થાય? વન થાય. ટુ રેસ ટુ વન એટલે કેટલા થાય? ટુ થાય. કોઈ પણની ઝીરો ઘાત એટલે વન થાય. ટુ રેસ ટુ ટુ એટલે કેટલા થાય? ફોર થાય. Two raise to three eight થાય. Two raise to four sixteen થાય. મેં પાવર પ્રમાણે નંબર લખી દીધા. બેની જીરો ઘાત એક, બેની એક ઘાત બે, બેની બે ઘાત ચાર, બેની ત્રણ ઘાત આઠ, બેની ચાર ઘાત સોળ. હવે કંઈ જ કરવાનું નથી. જેમના ઉપર વન વન છે ને, જે નંબર માટે વન વન છે ને એ બધાનો સરવાળો કરી દેવાનો છે.
તો જો સોળ માટે વન છે એટલે સોળને ગણતરીમાં લેવાનું, આઠ માટે વન છે આઠના ગણતરીમાં લેવાનું, ચારના ગણતરીમાં નહીં લેવાનું કેમ કે એની ઉપર જીરો છે, બેના ગણતરીમાં લેવાનો અને એકના ગણતરીમાં લેવાનો. સોળના આઠ ચોવીસ, ચોવીસના બે છવ્વીસ, છવ્વીસને એક સત્યાવીસ. આ સત્યાવીસ ડેસિમલ નંબરનું બાઇનરી છે. કોનું બાઇનરી છે? સત્યાવીસ. જો one one zero one one, આ કોનું બાઇનરી શોધ્યું આપણે? ડેસિમલનું સત્યાવીસનું શોધ્યું one one zero one one. તો આપણે એ જ પાવરમાં ગયા. તો અહીં મેં શું કર્યું? જો one one zero one one શું કર્યું? રાઇટ ટુ લેફ્ટ ફોર્મેટમાં two raise to power, sorry left to right નહીં હો મિત્રો, આ right to left, sorry, okay, right to left ફોર્મેટમાં ટુ રેસ ટુ પાવર લખી દેવાનું, two raise to zero, two raise to one, two raise to two, two raise to three, two raise to four, કોઈ પણ નંબર હોય મિત્રો. આ છપ્પનનું જ આપણે લખેલું. જો છપ્પનનું બાઇનરી શું હતું? જો one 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 zero zero zero, બરોબર, આ રીતે જ હતું. તમે અહીંથી શરૂ કર્યું ટુ રેસ ટુ ઝીરો એટલે one, two raise to one એટલે two, two raise to three, okay, two raise to two એટલે four, two raise to three, two raise to four, two raise to five, બધાના નંબર લખી દીધા. ટુ રેસ ટુ ઝીરો એટલે one, two raise to one એટલે two, two raise to two એટલે four, two raise to three એટલે eight, two raise to four એટલે sixteen, two raise to five એટલે થર્ટી ટુ. નિયમ શું હતો મિત્રો? કે જે નંબર ઉપર વન વન હોય એમનો જ સરવાળો કરવાનો. તો જો બત્રીસ ઉપર વન છે, યસ બત્રીસ લીધા. સોળ ઉપર વન છે, યસ લીધો. આઠ ઉપર વન છે, યસ લીધો. બાકી બધા જેની ઉપર જીરો હોય એને કાઉન્ટ કરવાની જરૂર નથી. એનો મિનિંગ ચાર બે એકને કાઉન્ટ કરવાની જરૂર નથી. બત્રીસના સોળ, અડતાલીસના આઠ, છપ્પન થઈ ગયું બાઇનરી છપ્પન. કોઈ પણ નંબર આપ્યો મિત્રો, જો તમને એમ કીધું હોય one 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 zero one zero આ રીતે આપ્યું. હવે તમને આનું કીધું કે ભાઈ આનું તમે ડેસિમલ નંબર શોધો, તો હું શું કરીશ? પહેલાં આ મૂકી દઈશ ટુ રેસ ટુ ઝીરો. શરૂઆત ખાલી ટુ રેસ ટુ ઝીરોથી કરવાની, right to left, two raise to one, two raise to two, two raise to three, two raise to four, two raise to five. Two raise to zero એટલે એક થાય, ટુ રેસ ટુ વન એટલે two, two raise to two એટલે four, two raise to three એટલે એઇટ, ફોર એટલે સિક્સટીન અને ટુ રેસ ટુ ફાઇવ એટલે થર્ટી ટુ. મેં વેલ્યુ લખી દીધી, બરાબર. હવે જેમની ઉપર વન વન આવતા અને બધા ગણતરીમાં લેવાના. જો બત્રીસની ઉપર વન આવે છે એટલે બત્રીસને હું ગણતરીમાં લઈશ, પ્લસ સોળની ઉપર વન આવે છે સોળને પણ ગણતરીમાં લઈશ, પ્લસ આઠની ઉપર વન આવે છે તો આઠને હું ગણતરીમાં લઈશ. ઓકે, પછી જો ચારની ઉપર જીરો આવે છે એના ગણતરીમાં નહીં લઉં, ટુની ઉપર વન આવે છે ટુને લઈશ, એકની ઉપર જીરો આવે છે એના ગણતરીમાં નહીં લઈશ. તો બત્રીસના સોળ, અડતાલીસના આઠ, છપ્પન, છપ્પનના બે અઠ્ઠાવન, અઠ્ઠાવનનું બાઇનરી થયું કયું? One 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 zero one zero. Okay, fifty એટનું binary થયું. હજુ સુધી ક્લાસ થ્રીની ગુજરાત ગવર્મેન્ટની આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર અમુક સ્પેશિયલાઇઝ પરીક્ષાઓને છોડતા પ્રશ્ન પૂછાયો નથી, પણ જો બાઇનરી ટુ ડેસિમલ કે ડેસિમલ ટુ બાઇનરી પૂછાય તો આપણને આવડતો હોવો જોઈએ. તમે થોડી પ્રેક્ટિસ કરી લેશો આવડશે, ના આવડે તો મને મેસેજ મોકલજો, હું તમને શીખવાડી દઈશ.
બરોબર? ડિફિકલ્ટ નથી મિત્રો, એટલું કહેવાનો મિનિંગ સમજાઈ જાય એવું છે. હવે જો હું તમને binary to octal, octal to binary, એવા ગેટના ને બધા યુઝ તમને સમજવા પડે. પહેલાં તો બેઝ કેવી રીતે બને, નંબર્સ કેવી રીતે, એ બધું સમજવું પડે. બાકી પછી શું તમારું ગોખવાનું થાય. આ વસ્તુ કેવી છે, તમે ટેન્થમાં કે ઇલેવન્થમાં કમ્પ્યુટર સબ્જેક્ટ રાખ્યો હશે તો પણ સમજવાનું આવ્યું હશે, એના બેઝિક છે. ઓકે, ગ્રેજ્યુએટ નોર્મલી જે થયા હોય, ઓકે, ભલે કમ્પ્યુટર ડિસિપ્લિનમાં ના થયો, આ ક્યાંક ના ક્યાંક આવ્યું હોય, એટલા માટે તમે આ સમજી શકો. ઓક્ટલ, હેક્ઝાડેસિમલ ને બધું પેટર્ન સમજવા માટે તમારે થોડું ડેપ્થમાં જવું જરૂરી છે. એટલું આપણા માટે ઇમ્પોર્ટન્સ નથી મિત્રો. ઓકે, તો આ જે પોઈન્ટ્સ હતો આ પોઈન્ટ્સને આપણે અહીં સુધી રાખીશું. ઓકે, નવા જ પોઈન્ટ સાથે આપણે નવા લેક્ચરમાં મળીશું મિત્રો.